ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના મધ્યસ્થ કાર્યાલયને પ્રદેશ આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે ખુલ્લું મુકાયું હતું. ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે નવનિયુક્ત એડવોકેટ હિતેશભાઈ વ્યાસે હોદ્દાનો વિધિવત ચાર્જ સંભાળ્યા બાદ મધ્યસ્થ કાર્યાલયનું પ્રદેશ આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે ઉદ્ઘાટન કરાયું હતું.
મેં કીધું કમલેશભાઈ પહોંચી ગયા લાગે છે, આ બધું આવીને લગાડી ગયા બધું. આ મહિલા કોંગ્રેસ એટલે અરીસો મૂકી દીધો એ સારું.
સાચી વાત છે.
પ્રિયંકાબેન બેસો.
મહિલા કોંગ્રેસ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સ્થાનિક આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ઉપસ્થિત સૌ કોઈએ નવનિયુક્ત પ્રમુખને તમામ પ્રકારનો સહકાર આપવાની ખાતરી આપી હતી.
પ્રમુખ શ્રી હિતેશભાઈ વ્યાસના પદગ્રહણ સમારોહમાં અને કાર્યાલયના ઓપનિંગમાં આજના પ્રસંગમાં આજે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા. એમને શુભેચ્છા સંદેશો આપ્યો. અમારા પ્રભારી તરીકે અમે બી શુભેચ્છા સંદેશો આપ્યો અને કાર્યકર્તાઓને સહકાર હિતેશભાઈને મળી રહે એના લક્ષી બધા નેતાઓ, અમારા મહિલા પ્રમુખ પ્રદેશના જેનીબેન ઠુમ્મર, એક્સ પ્રમુખ આપણા પ્રકાશભાઈ વાઘાણી અને આજે ભાવનગરમાં પહેલી વખત જોવા મળ્યું હશે કે 5થી 7 પૂર્વ પ્રમુખો એક સાથે સાથે બેઠા હતા અને માજી મેયર, જે પ્રથમ મેયર હતા પંડ્યા સાહેબ, એ પંડ્યા સાહેબની સૂચક હાજરી હતી. યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પણ અમદાવાદથી સ્પેશિયલ આ કાર્યક્રમમાં હાજર થવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા અને આજે જુસ્સો ને જોમ ભાવનગરના કાર્યકર્તાઓને અંદર જોવા મળ્યો. એ જુસ્સો ને જોમ કાયમ રહે એના માટે અમે કાર્યકર્તાઓને ઉત્સાહિત કરવા માટે આજે મિટિંગ રાખેલી. એના અનુલક્ષી પદગ્રહણ સમારોહ અને કાર્યાલયના ઓપનિંગમાં અહીંયા ઉપસ્થિત રહ્યા અમે.